કચ્છ એસ.ટી.તંત્રનું વહીવટ ગયું ખાડે. કચ્છ જિલ્લામાં એસ.ટી.બસનું તંત્ર ખાડે ગયું હોય તેમ તારીખ 14/9/2025ના અંજાર ચિત્રકૂટ સ્ટોપ પાસે ડ્રાઈવર દ્વારા ભૂજ અમદાવાદ દહેગામ બસ ઊભી રાખવામાં ન આવતા દહેગામ જનાર પેસેન્જરો કફોડી હાલતમાં મુકાયા હતા. તારીખ 15/9/2025ના ભુજ રાપર બસ સવારે 8:15 કલાકે નિર્ધારિત સમયે ન આવતા 9:47 મિનિટે આવી હતી, જે 30 મિનિટ મોડી આવી હતી. ભચાઉ નવા બસ સ્ટેશન આવી 15 મિનિટ બાદ કંડક્ટર દ્વારા જણાવવામાં આવ્યું કે દરેક પેસેન્જર ઉતરી જાઓ, બસ ખરાબ છે કહી પેસેન્જરોને ઉતારી મૂક્યા હતા, જેઓને કફોડી હાલતમાં મૂકી દેવામાં આવ્યા હતા. એક તરફ નવી બસોનું મહાનુભાવોના હસ્તે લોકાર્પણ કરાવે છે, જ્યારે બીજી તરફ લાખો કિલોમીટર ચાલેલી ખખડધજ બસ ચાલુ રાખવામાં આવતા પેસેન્જરોને તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે. તો શું એસટી નિગમના જવાબદાર અધિકારી આ બાબતે ઘટતું કરશે ખરા કે પછી જે છે તે ચાલ્યા કરશે? રિપોર્ટ બળદેવપુરી ગોસ્વામી, સરહદ ન્યૂઝ, અંજાર, કચ્છ.